રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના સુવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓના પીકેએસ ખાતે નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે જે છે રાજકોટ મહાનગરપાલિકા ખાતે શરદી ઉધરસના કુલ એક હજાર બસો એકોતેર કેસ નોંધાયેલા છે આ ઉપરાંત સામાન્ય તાવના આઠસોને એકસઠ કેસ એકસો ને એકાણું જેટલા કેસ છે ઝાડાઉંટીના સાથે સાથે ટાઇફોડનો એક અને કમલાના બે કેસ નોંધાયેલા છે સાથે સાથે જોવા જઈએ તો વેક્ટરબોન ડિઝીઝમાં ડેન્ગ્યુના બે કેસ નોંધાયેલા છે એની સિવાય ચિકનગુનિયા કે મેલેરિયાના કોઈ પણ કેસ ગત સપ્તાહે નોંધાયેલા નથી ઉપરાંત જોવા જઈએ તો હાલ અન્ય સિવાયના કોઈપણ જે છે એ વેક્ટરબોન કે વોટરબોન ડિઝીઝ છે એ નોંધાયેલા નથી જે હાલ જે છે એ સિઝનલ ટ્રેન્ડ ચાલી રહી છે મુજબ જે છે સિઝનલ ફ્લુના કેસિસ એટલે શરદી ઉધરસ તાવ અને ખાસ કરીને એલર્જીક રાઇનાઇટિસ અને એલર્જીક ફ્લુના કેસિસ અથવા શરદી ઉધરસ જે છે એ વધી રહ્યા છે ખાસ કરીને હાલ એલર્જીને કારણે ઉધરસ આવી ઘણી વખત જે છે ઉધરસ જે છે સામાન્ય રીતે કંટ્રોલમાં ના આવી ઉપરાંત એલર્જન્ટ કોઈ પણ જે છે ની માત્રા અત્યારે વધતી જોવા મળતી હોય છે અને મુખ્યત્વે એમાં પોલ્યુશનનો પણ ભાગ કહી શકાય પરંતુ સિઝનલ વેરિએશન મુજબ જે હાલ જે છે એ સડત્રીસના કેસો વધી રહ્યા છે હાલ જે છે ખાસ કરીને વેક્ટરબોન અને વોટરબોન ડિઝીઝ કંટ્રોલ માટે સઘન કાર્યવાહી સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે આ ઉપરાંત આરોગ્ય કેન્દ્રો પર સ્પેશી સર્વેલન્સ પણ કરવામાં આવી રહી છે ખાસ કરીને જોવા જઈએ તો વિવિધ પ્રકારના કોઈપણ પ્રાઇવેટ સેક્ટરમાંથી કે ગવર્મેન્ટ સેક્ટરમાંથી જેટલા પણ ડેન્ગ્યુ ખાસ કરીને શંકાસ્પદ ડેન્ગ્યુ કે શંકાસ્પદ ચિકન ઉપરાંત કોઈપણ શંકાસ્પદ વોટરબોન ડિઝીઝ પણ જોવા મળે તો ત્યાં અમે સઘન કાર્યવાહી હાથ કરી રહ્યા છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની અમારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવેલા હોય છે એ વિવિધ વિસ્તારોની અંદર જ્યારે પાણી વિતરણનો સમય હોય ત્યારે રેસિડલ ક્લોરીન ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે કુલ ગત સપ્તાહે આઠસો ને એક્યાસી જેટલા રેસીડલ ફ્લોરીન ટેસ્ટ કર્યા અને તમામમાં ક્લોરીનની માત્રા ખૂબ સારી માત્રામાં આપણે ક્લોરીન છે એ મળી આવી છે જે સારી બાબત કહી શકાય આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો અમારા મેલેરિયા શાખા દ્વારા ખાસ કરીને આશાબહેનો ઉપરાંત જે છે ફિલ્ડ સુપરવાઇઝર અને સુપ્રિ ફિલ્ડ વર્કર દ્વારા જે છે ચારસો ને સત્તાણું જેટલા પ્રીમાઈસીસની તપાસ જે છે એ કરવામાં આવી હતી જેમાં પોરા મળ્યા હોય હવે પૈકી જે છે બસો સોળ જેટલા ઘરો અને છોતેર જેટલા એકમો જે છે પ્રાઇવેટ એકમો એને નોટિસ જે છે ઇસ્યુ કરવામાં આવી છે આગામી સમય સમયમાં એમાં વહીવટી ચાર્જ વસૂલવા કરવાની કામગીરી પણ કરવામાં આવશે છે